નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ફાયર કંટ્રોલને 9:21એ કોલ મળેલો કે સરસ્વતી વિદ્યાલય સ્કૂલ છે, જે એકે રોડ ઉપર આવેલી છે, એમાં કંઈ આગનો બનાવ બનેલો એવો મેસેજ આપેલો કંટ્રોલ રૂમમાં, કે જેના દ્વારા કંટ્રોલ રૂમમાં તરત મેસેજ મળતા ત્રણ ફાયર સ્ટેશન ઉપરથી ગાડી ઘટના સ્થળે પર પહોંચી ગઈ હતી, કતારગામ, કાપોદ્રા અને ઘાંચીશેરી. ઘટના સ્થળ ઉપર આવી અને તપાસ કરતાં જાણવા મળેલ કે જે લાઇબ્રેરી રૂમ છે એની અંદર એસીની અંદર કોઈ અગમ્ય કારણોસર સ્પાર્ક થઈ અને આગ લાગેલી અને કોઈ કારણોસર એમાં બ્લાસ્ટ થયેલો. કોઈ જાનહાની કે કોઈ નુકસાન છે નહીં અને એફએસઓ દ્વારા આની જે ફાયર સેફ્ટી સિસ્ટમ છે એ બરાબર છે અને એફએસઓ દ્વારા રિન્યૂ કરવામાં આવેલ છે. તપાસ કરતાં સિસ્ટમ ચાલુ હાલતમાં છે.
બાળકો અંદર હતા એટલે કોઈને કઈ ઈજા બીજા કે?
ના, એવું કશું છે નહીં, કારણ કે લાઇબ્રેરી રૂમ હતો એટલે કોઈ એવું ચિંતા જેવું કંઈ હતું નહીં અને બધા બહાર જ હતા. અને આજે સ્કૂલમાં રજા આપી દેવામાં આવી છે અને ફાયર વિભાગ તરફથી ઇલેક્ટ્રિકનું જે વાયરિંગનું સર્ટિફિકેટ છે તે માગવામાં આવેલ છે. ઇલેક્ટ્રિક વાયરિંગનું સર્ટિફિકેટ આવ્યા બાદ અને જે ત્રણ બીજા અમારા લીગલ ડોક્યુમેન્ટ છે જે સ્કૂલ દ્વારા પૂરતા કરવામાં આવશે ત્યારે જ બાદ અમે સ્કૂલને ચાલુ કરવા માટેની પરમિશન આપશું.